ભગવાને આ દુનિયાને એટલી બધી બુદ્ધિ આપી દીધી બાપુ, બધું સમાજને આપી દીધું. જાઓ તમે મોબાઈલમાં ગમે ત્યાંની વાત કરી શકો, નેટમાં ગમે ત્યાં જઈ શકો, પ્લેનમાં તમે ગમે ત્યાં ઉડી, બધું આપી દીધું દુનિયા. તમે પાણીમાં પણ તરી શકો, આકાશમાં પણ ઉડી શકો, ગમે ને તમે ગાળીઓ નાખી શકો, પણ એક પરમ શાંતિ એ એણે સંતોને આપી છે, એના ચરણમાં આપી, એની ચરણ નીચે દબાવી દીધી ભગવાને. ભગવાને કીધું સંતોને કે આ એક વસ્તુ હું તમને આપું છું, એ તમારા ચરણની નીચે રાખો, ચરણ નીચે દબીને રાખો. અને કહેવા ગયો સાહેબ, એમ આપણને સંપત્તિથી બધું મળશે, પણ પરમ શાંતિ જોતી હશે ને તો એ સદગુરુના ચરણમાં જ મળશે, બીજે નહીં મળે ભલા માણસ. કારણ કે પરમ શાંતિ તો ત્યાં જ મળે છે. એટલે સદગુરુના ચરણનો મહિમા એટલે છે. જેને આ જો કોરોના જેવી મહામારી ગઈ, પણ જેને ભરોસો હતો સાહેબ, એને તકલીફ નથી પડી. બાકી તો જે હાવ રાકા ઘોડે રખડે છે, એ મર્યા એ મર્યા, એને તો ભોજ્યો ભાઈ બસાવવાનું નથી. એક જણે ડોક્ટરને ફોન કર્યો, બાપુ હમણાં આ કોરોના મગજમાં ગળી ગયેલું છે, હાવ કોરોનાએ તો ભૂકા કાઢી નાખ્યા. કેવું આપણને દેખાડ્યું એ તો તમે જુઓ. ચંદ્ર ઉપર જવાની વાતો કરતા થાય, એ બજારમાં નીકળતા બેન થઈ ગયા. અને એક પલ તો સાહેબ બધાને સ્વીકારવું પડે કે આમાં ગુરુવાળા જ એમ કહેવાય કે સાહેબ કામ કરી ગયા છે. બાકી રાકા હાવ ગોથું, હગા બાપની લાશ લેવા પ્રજા નહોતી જાતી, ત્યારે એમ થાય છે કે હાય હાય હાય, આ સંસ્કાર વયા જશે તો આપણે ક્યાં જશું ભલામણ. બાપુ એમાં એવા પરિવાર હતા, ડોક્ટર એમ કે તમારા બાપુજી પાસે તમે કોઈ રહેતા નહીં, તો મેં એવા પરિવાર જોયા છે એ એમ કહેતા કે કદાચ અમારા બાપ પાસે રહેશું તો મરી જશું, એ જ થશે ને, તો જેણે જન્મ દીધો છે એની હાટે મરી જવું પડે શું થાય? પણ ડોક્ટર અમે અમારા બાપને રેઢો નહીં મૂકીએ સાહેબ, એ ગુરુવાળા છે સાહેબ. અને એવા પરિવારનો વાળ વાંકો નથી થયો સાહેબ. બાકી તો મૂકી મૂકીને વીઆઈ ઘણા આવ્યા. ત્યાંથી ફોન આવે તમારે દાદાને લઈ જાઓ, ના ના તમે ત્યાં રસ્તો કરી નાખો ને, લે. કહેવાય ગયો સાહેબ, સંપત્તિ નહીં હોય તો ચાલશે, પણ સદગુરુની કૃપા હટી જશે ને તો આપણે એકે તોડના નો રહી ભલા માણસ. સંપત્તિ નહીં હોય તો ચાલશે, પણ સંસ્કાર આ દેશનો પાયો છે, રાષ્ટ્રનો પાયો છે સંસ્કાર. સંપત્તિ હોય ને સંસ્કાર ન હોય તો ગોથું ખાઈ જાય. પણ ભલે સંપત્તિ નહીં હોય પણ કૃપા અને સંસ્કાર હશે ને તો સંપત્તિ દોષ ગમન્યાલી દોટ દેતી દેતી આવશે. શું કામ? ભગવાન કૃષ્ણ વચને બંધાણો છે કે મારા સંતોની નજીક જે રહેતો હશે એની સાકરી તો મારી લક્ષ્મી કરતી હોય. તમે સાંભળી લો, જ્યાં જ્યાં ભક્તોને ભીડ પડી છે ત્યાં ભગવાન કરતા લક્ષ્મી ઉતાવળા થયા. જો પેલા ભક્તમાળમાં તમે પહેલું નામ લઈ બાપુ તો ધ્રુવ. સૃષ્ટિનો પિંડ બંધાણો સાહેબ, આખી દુનિયાની શરૂઆત ભક્તમાળમાં પહેલું વહેલું કોઈનું નામ આવતું હોય તો પહેલો ભક્ત કોણ થયો? ત્યાં કે ધ્રુવ મહારાજ. એ 5 વર્ષનો ધ્રુવ જંગલમાં નીકળી ગયો હતો એક જ વચન માટે. અને જેને જેના સદગુરુ ઉપર ભરોસો હોય ને, દાખલા તરીકે એક દાખલો દઉં, ગંગાના ઘાટ ઉપર બેઠા છીએ ત્યારે હમણાં જ કીર્તિભાઈ કીધું કે આલી કૈલાસ આમ જોવો તો આઘો ન થાય. તો કૈલાસને એક વાત એવી કરું સાહેબ, કૈલાસપતિ મહાદેવ સતીએ જ્યારે એમ કહેવાય કે અહીંયા જ અગ્નિકુંડમાં પડતું મૂક્યું હરિદ્વાર, અને પછી એને જીભ કસરી હતી કે જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી મને મારો મહાદેવ નહીં સ્વીકારે, પણ આ શરીરનો ત્યાગ કરું અને બીજો જન્મ લઈ તપસ્યા કરી અને ફરીવાર મારા મહાદેવની હું પ્રાપ્તિ કરું. અને પાર્વતીએ બીજો જન્મ હિમાલયને ત્યાં લીધો અને બરોબર તપશ્ચર્યા પાકી ગઈ, યોગ્ય બન્યા. ત્યારે સપ્ત ઋષિ ભગવાન મહાદેવ પાસે જઈને વખાણ કર્યા કે પ્રભુ હવે તમારા લગ્ન કરી લેવા દો. કે ના, એકવાર એની પરીક્ષા કરો. આવી સદગુરુ નાની મોટી ઘણી પરીક્ષા કરતા હોય, આપણને તાકતા હોય કે આ આપણા ઉપર કેટલો ભરોસો રાખે, ગોથું નથી ખાઈ જતો ને. અને જે વ્યક્તિ, તમે સાંભળી લો, ઘણાને ત્યાં બહુ હાસવીએ નહીં ને તો હું કે ન્યા ન્યા કાંઈ હાશવાય નહીં, કે હેરખો રૂમે ન દીધો. એટલે તું ગુરુ છો કે એ ગુરુ છો એ નક્કી કરી પેલા. આપણને આપણી જે ઈચ્છા ન્યાલી લઈને આવીએ એ બધું આપણને મળે તો આપણે ઓલા હાલ. જો મારે વાત કરવી છે કેવલ આજ ગુરુ પૂનમ છે એટલે બાપુ ગુરુના ભરોસા નહીં. સપ્ત ઋષિ જ્યારે માં ભવાની પાસે ગયા, પાર્વતી પાસે ગયા અને પાર્વતીને પૂછે છે કે તમે એ શિવ માટે તમે આ આટલું બધું તપ કરો છો, જે ભસ્મ ચોળે છે, જે નગ્ન રહે છે, શમશાનમાં પડ્યા રહે છે, આવા આવા એક વૈરાગ્ય માટે, ઉદાસીન માટે તમે એટલું બધું તપ કરો છો. બહુ એના વિશે ખરાબ ટીકા કરે છે આની પરીક્ષા કરવા માટે. મેં એક જગ્યાએ એમાં જે છે એ બોલ્યો તો કોઈ ટુકડો કાઢી નહોતો મૂક્યો.
પણ એ સપ્તઋષિ પાર્વતીને જોવા માટે એની તાકાત કેટલી છે, એની સહનશક્તિ કેટલી છે એ જોવા માટે, અને બહુ જ્યારે બોલે છે સપ્તઋષિ, અને ત્યારે પાર્વતીજી એટલું કહે છે કે આપ ઋષિ છો, મારે તમને કંઈ કહેવાય નહીં, પણ તમે જે લક્ષણ દેખાડો છો એ જ મારા ગુરુ નારદે મને કીધું હતું કે આવા લક્ષણનો કોઈ મળે તો માનજે મહાદેવ હશે. તમે ભલે ગમે એમ બોલો, પણ મારા સદગુરુ ઉપર મને ભરોસો છે, એ લક્ષણ મારા મહાદેવના છે, એ મારો મહાદેવ જ હોય.
મારો કહેવાનો સુર, આ જ્યાં જ્યાં તમે જાઓ, જો શબરી છે એ 7 વર્ષની હતી અને 70 વર્ષની થઈ. માતંગ ઋષિ એના ગુરુએ એટલું કીધું કે શબરી, તારે ક્યાંય જવાની જરૂર નથી, એક દી અખિલ બ્રહ્માંડનો માલિક તારી ઝૂંપડી આવશે. પછી એણે કેદી એમ નહોતું પૂછ્યું,
ગુરુજી એકચ્યુઅલી મને કહો ને કેદી આવશે ને તે દી તિથિ કે એટલે એકચ્યુઅલી હું હાજર રહું ને, આવું નહોતું કીધું એને.
એને એટલું જ કીધું આવશે, બસ આવશે, પછી ક્યારેય નહીં. અને સાહેબ 7 વર્ષની હતી ને 70 વર્ષની થઈ ત્યાં સુધી આમ નેજા માંડી માંડી રાહ જોશે કે આગળ આવશે, આગળ આવશે. કહેવા ગયો સાહેબ, રાતે આમ પ્રાણીઓને હાલવાનો જ આ પગલાનો અવાજ આવે ને તો ઝબકીને જાગી જતી. કોણ? રામ.
અને જે દી રામ આવીને ઊભો રહ્યો હશે તે દીની પરિસ્થિતિ શું થઈ હશે? સબરીની આંખમાં આહુડાની ધારું થાય છે અને ભગવાન રાઘવ એને પૂછે છે કે શબરી, અમે આવ્યા એનો તને હરખ છે? કે મારા બાપ, એ તો હરખ હોય જ, પણ આજ મારા આહુડા મારા સદગુરુના વચનના છે કે મારા ગુરુએ કીધું હતું કે આવજે, અને આજ મારા ગુરુના શબ્દો સાચા પડ્યા, એની વાત મને ઉપર મને આહુડા આવ્યા છે. ભલા માણા,
આજે ભરોસો, એટલે ભરોસા ન હોય એના માટે તો કોઈ વાત જ નથી. એટલે એક જણા.